દીવા તળે અંધારું એવી એક કહેવત છે, જે સુરત પોલીસ બેડાને બંધ બેસતી હોય તેવું લાગે છે. પોલીસ જાણે છે કે પછી અજાણ હોવાનું નાટક કરતી હોય, પણ સુરત શહેરની પ્રજાને ખબર જ છે કે દારૂ જોઈએ તો બુટલેગરને ફોન કરવાથી ઘરે બેઠા સુરક્ષિત ડિલિવરી મળી જાય છે. સુરત શહેરમાં ધમાકેદાર ચાલતા અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં પોલીસ સાહેબોના આશ્રિત ઇંગ્લિશ તથા દેશી દારૂના અડ્ડાઓનો વિડીયો સોશિયલ મીડિયામાં અવારનવાર વાયરલ થતા હોય છે, પણ ખાઈ બધેલ પોલીસ તંત્ર આ અંગે કોઈ પણ કાર્યવાહી કરવામાં કેમ પાછી પાણી કરે છે તે સમગ્ર શહેરમાં આજકાલ એક ચર્ચાનો વિષય બની ગયો છે. દીવા તળે અંધારુંની કહેવત સુરત પોલીસે સાકાર કરી. ગુજરાત સ્ટેટ વિજિલન્સની રેડો અને સુરત પોલીસ ઊંઘમાં. સ્થાનિક પોલીસ દ્વારા કેમ રેડ કરવામાં આવતી નથી? શહેર પોલીસ ધારે તો એક પણ ટીપુ દારૂ વેચી ના શકાય, પણ રેલો આવે એટલે પાડ બાંધવાનું શીખેલા સુરત પોલીસ તંત્ર આખું વરસ દારૂના અડ્ડાઓને છાવરતું રહેશે અને પોતાની અવ્વલ કામગીરી બતાવવા અને પ્રજા પર દમન કરવા 31 ડિસેમ્બર પહેલા ઠેર ઠેર નાકાઓ પર ચેકપોઇન્ટ ઊભા કરી રહ્યું છે. સુરત શહેર પોલીસ દ્વારા ગેરપ્રવૃત્તિઓ અટકાવવા માટે સુરત શહેરમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ગત રોજ સુરત એસઓજી પોલીસ દ્વારા પાનના ગલ્લા, ચાની હોટલ, રોડ ઉપર વાહનો ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં ઇંગ્લિશ તથા દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. તે સ્થાનિક પોલીસ છોડી ગુજરાત સ્ટેટ વિજિલન્સ દ્વારા રેડ કરી મોટી માત્રામાં ઇંગ્લિશ તથા દેશી દારૂ ઝડપી પાડવામાં આવી રહ્યું છે. ગુજરાત સ્ટેટ વિજિલન્સની રેડોથી સ્થાનિક પોલીસ શંકાના દાયરામાં આવી રહી છે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. હવે વાત જાણે એમ છે કે જો શહેર પોલીસ ધારે તો એક પણ ટીપુ દારૂ વેચી ના શકાય, પણ કેટલા અધિકારીઓ અને નેતાઓના હિત સાચવવા પાંગડા થઈ ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે. ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ પર સ્ટેટ વિજિલન્સ દ્વારા રેડ કરી મોટી માત્રામાં દારૂ ઝડપી લેતી હોય તો સ્થાનિક પોલીસ દ્વારા કેમ રેડ કરવામાં આવતી નથી એવો પ્રશ્ન સુરતીઓને ખૂંચી રહ્યો છે.
જેમ જેમ 31 ડિસેમ્બર નજીક આવી રહી છે ત્યારે સુરત પોલીસ એક્શન મોડમાં આવી રહી છે. ઠેર ઠેર સુરત પોલીસ ડીસીપી એસઓજી દ્વારા છે તે ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. ગેરપ્રવૃત્તિ ન થાય તેના માટેની તકેદારી સુરત પોલીસ દ્વારા લેવામાં આવી રહી છે. ત્યારે વાત કરવામાં આવે, સ્ટેટ વિજિલન્સ દ્વારા પણ કેટલાક દારૂના અડ્ડાઓ પર દરોડા પાડવામાં આવી રહ્યા છે. મોટા માત્રામાં ઇંગ્લિશ તથા દેશી દારૂ ઝડપી પાડવામાં આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં દારૂના અડ્ડાઓનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. પ્રશ્ન એ ઉદ્ભવી રહ્યો છે, જ્યારે સ્ટેટ વિજિલન્સ દ્વારા જ્યારે રેડ સુરત ખાતે કરવામાં આવતો હોય છે ત્યારે સ્થાનિક પોલીસ દ્વારા રેડ કેમ નથી કરવામાં આવતો તે પણ એક મોટો પ્રશ્ન છે. ત્યારે વાત કરવામાં આવે 31 ડિસેમ્બરના દિવસે જ્યારે લોકો છે રોડ રસ્તાઓ પર ઉતરી જાય છે અને નશાકારક પદાર્થ લઈને જ્યારે લોકોની છેડતી કરતા છે ત્યારે સુરત પોલીસ દ્વારા તેને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે, કડક કાર્યવાહી કરવાની વાતો કરવામાં આવી રહી છે, ત્યારે સ્થાનિક પોલીસો દ્વારા ક્યાંક ને ક્યાંક દારૂના અડ્ડાઓ પર રેડ કેમ નથી કરતી તે પણ સુરતની જનતામાં એક પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.